ગુજરાતના આરોગ્ય વિભાગ વિશે કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં ટોટલ 344 કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે, જેમાં દરેક હેલ્થ સેન્ટર હેઠળ 55 ગામડાઓ આવે છે અને ગામડાઓમાં 1થી 2 લાખ જેટલી વસ્તી હોય છે. દરેક હેલ્થ સેન્ટરમાં 4 સુપર સ્પેશિયાલિસ્ટની જરૂર હોય છે, જેમાં general surgeon, general physician, paediatrician અને ગાયનેકોલોજિસ્ટ કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે હોવા જોઈએ. જેમાં 344 સર્જનમાંથી માત્ર 145 કર્યા છે અને તેમાંથી માત્ર 34 સર્જન ફરજ પર જોવા મળે છે. 344 જનરલ ફિઝિશિયનની જરૂર છે, ત્યાં માત્ર 102 સેન્કશન કરવામાં આવ્યા છે, જેમાં માત્ર 49 ડૉક્ટર ફરજ બજાવે છે. કોરોનાની જેમ ચાંદીપુરમાં પણ સરકાર આંકડા છુપાવતી હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં 344 પીડિયાટ્રિશિયન્સની જરૂર છે, તેમાં 76ને સેન્કશન કરવામાં આવ્યા છે અને 30 ડૉક્ટર ફરજ પર છે. શહેરમાં જરૂરથી વધારે ડૉક્ટર મૂકવામાં આવે અને ગામડાઓમાં લોકોની સરકારને પડી જ નથી. સરકારે ડૉક્ટરોને મોટા પેકેજો આપવા જોઈએ, જેનાથી અત્યારે ડૉક્ટરોનું ભણતર મોંઘું થયું છે તો તે સરકારી નોકરી નથી કરવા માંગતા, તેમને સરકારે સમજાવવા જોઈએ. ડૉક્ટર્સ પોતાની ક્લિનિક ખોલે છે અને પોતાના ભણતરનો ખર્ચો બાદમાં જનતા પાસેથી કાઢે છે.
સમગ્ર દેશમાં ગુજરાત મોડલના નામે બુમરાંગો પાડનારા, ગુજરાતને મેડિકલ ટુરિઝમનું હબ હોય તેવી જાહેરાત કરનારા લોકોના નાક નીચે ગુજરાત રાજ્યની આરોગ્ય વ્યવસ્થા કેવી છે તેનો પર્દાફાશ કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. ગુજરાત રાજ્યમાં કુલ કમ્યુનિટી હેલ્થ સેન્ટર 344 છે. 344 હેલ્થ સેન્ટરમાં દરેક હેલ્થ સેન્ટર હેઠળ આશરે 55 જેટલા ગામડાઓ આવે છે. 55 જેટલા ગામડા અને 1થી 2 લાખ સુધીના લોકોની વસ્તી હોય છે. 344 હેલ્થ સેન્ટરોમાં, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સરકાર મુજબ 4 સુપર સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. General surgeon, general physician, gynaecologist, paediatrician. એટલે કે મહિલાઓના માટે, નાના બાળકોના માટે જનરલ ફિઝિશિયન, જેને કહેવાય કે સામાન્ય સારવાર કરવા માટે એમડી, એમએસ જેવા ડૉક્ટરોની જરૂર હોય છે. આ કેન્દ્રના આરોગ્ય વિભાગે આપેલા રિપોર્ટ અનુસાર હેલ્થ સ્ટેટિસ્ટિક 2022 મુજબ ગુજરાત રાજ્યના 344 હેલ્થ સેન્ટરમાં પરિસ્થિતિ એવી છે કે જેટલા ડૉક્ટર હોવા જોઈએ, જેટલી જરૂરિયાત છે, એટલા સેન્કશન પણ નથી કરવામાં આવ્યા આપણા ગ્રામ્ય વિસ્તાર. સર્જનની વાત કરીએ તો 344 સર્જન હોવા જોઈએ, તો સરકારે માત્ર સેન્કશન કર્યા છે 145, જેમાંથી ફરજ ઉપર માત્ર 34 સર્જન છે, જ્યારે 111 જગ્યાઓ ખાલી છે. ગુજરાત રાજ્યના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરને 311 સર્જનની જરૂર છે, જનરલ સર્જનની. એ જ રીતે ફિઝિશિયનની વાત કરવામાં આવે, સામાન્ય MD MS જેવા ડૉક્ટરની વાત થાય, એવા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના 344 કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં માત્ર 102 સેન્કશન કરવામાં આવ્યા છે. ખરેખર જરૂરિયાત છે 344ની, જેમાં ફરજ ઉપર માત્ર 49 ડૉક્ટર છે, 53 જગ્યા એમાં પણ ખાલી પડી છે અને બસ 330 જેટલા ડૉક્ટરોની જનરલ ફિઝિશિયનની જરૂર છે. સરકારની નિયત અને મંશા ઉપર હંમેશા પ્રશ્ન ઊભો થાય. આરોગ્ય ક્ષેત્રે આપ વાત કરો, ડૉક્ટરોની ભરતી શું કામ નથી કરવામાં આવતી? ડૉક્ટરોને સમજાવવા જોઈએ, ડૉક્ટરોને હાઈ પેકેજીસ આપવા જોઈએ. આજે એક વાત એ થાય છે કે ગુજરાત રાજ્યનું મેડિકલ શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે, મોંઘી ફી ભરનારો વિદ્યાર્થી પછી એ કોની જોડે વસૂલશે? એ જનતા જોડે વસૂલશે. એટલે એને ગામડામાં કામ નથી કરવું, એને સરકારી નોકરી નથી લેવી, એને એટલા માટે એ સરકારી નોકરીમાં આવવા નથી માંગતો. તમારે એ પ્રકારની વ્યવસ્થા તંત્ર ઊભું કરવું પડે, એ પ્રકારનું તમારે વાતાવરણ ઊભું કરવું પડે, એ પ્રમાણે ડૉક્ટરો તૈયાર કરવા પડે કે જે તમારા સરકારી સિસ્ટમમાં આવીને કામ કરે. ભૂતકાળમાં પણ કેટલા એવા ડૉક્ટરો છે જે સેવાભાવી મનસાવાળા હતા અને એમણે ગામડાઓમાં ખૂબ સારું કામ કર્યું છે. પણ આજની પરિસ્થિતિમાં જ્યારે એક સીએચસી હેઠળ 55 જેટલા ગામ આવતા હોય, એ 55 ગામને એક એક સ્પેશિયાલિસ્ટ, એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ ના મળે, 55 ગામને એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ ના મળે, આ પ્રકારની આપણી આરોગ્ય વ્યવસ્થા ગુજરાત રાજ્યની છે એ આપણા સૌને શરમાવે તેમ છે. અને ખરેખર આ ગુજરાતના જે આરોગ્ય મંત્રી છે તેમણે લાજવું જોઈએ, પણ મને ખબર છે કે આવીને પાછા ગાજશે, પણ લાજશે નહીં. સરકારે શરમ કરવી જોઈએ, ક્યારે આ ડોક્ટરોની ભરતી કરશે એનો જવાબ આપવો.